માવઠું ગુજરાતની સાથે ગુંદરની જેમ ચોંટી ગયું છે. ગુજરાતમાં હવે દર પંદર દિવસે માવઠું આવવાની વાતાવરણની ઘટના સામાન્ય બની ગઈ છે. હજુ તો ગુજરાતમાં માંડ માંડ ઠંડી બેઠી છે, ત્યાં તો ફરી કમોસમી વરસાદની આગાહી આવી ગઈ. હવામાન વિભાગે ફરી ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત દક્ષિણ ગુજરાતમાં આઠ, નવ અને દસ જાન્યુઆરીએ વરસાદ પડવાની સંભાવના છે. જોકે આ વચ્ચે ઠંડીની આફત તો યથાવત રહેશે. ગુજરાતમાં ઠંડીનું જોર યથાવત રહેશે તેવું પણ હવામાન વિભાગે જણાવ્યું છે. રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત છે. રાજ્યમાં ઠંડી સાથે કમોસમી વરસાદની પણ આગાહી છે. હવે આવતીકાલથી ગુજરાતમાં ઠંડીનું જોર ઘટશે. સાત જાન્યુઆરી બાદ વાતાવરણમાં મોટો પલટો આવશે. આઠ, નવ, દસ જાન્યુઆરીએ રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી છે. હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ અનુસાર ગુજરાતના ઓગણીસ શહેરોમાં તાપમાન સોળ ડિગ્રી આસપાસ નોંધાયું છે. નવ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન સાથે કેશોદ સૌથી ઠંડુ શહેર બન્યું છે, તો હંમેશા ઠંડુ ગાર રહેતું નલિયા બીજા ક્રમે આવી ગયું છે.